અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ યુનિવર્સિટીના અનેક પરીક્ષા વિભાગના વિષયને લઈને રજૂઆત કરાઈ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ યુનિવર્સિટીમાં અનેક પરીક્ષા વિભાગના વિષયોને લઈને રજૂઆત કરવામાં આવી છે. જેમ કે પરીક્ષા વિભાગ એનઈપી દ્વારા જે પરીક્ષા લેવામાં આવી નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત, તે પરીક્ષામાં પ્રશાસન યુનિવર્સિટી દ્વારા કોઈ જાતની ગોપનીયતા દાખવવામાં નથી આવી. ક્લસ્ટર તરીકે એક એવી સિસ્ટમ કરવામાં આવી છે, જેના લીધે પેપર 8 દિવસ પહેલાં યુનિવર્સિટીમાં પહોંચી જાય છે. કચ્છ યુનિવર્સિટીના પ્રશાસનો દ્વારા પેપરની ગોપનીયતા રહે તેના માટે બારકોડ અને ખાખી સ્ટીકરને હટાવી દેવાયા છે. ક્રેડિટ 2ના પેપરોમાં બારકોડ કે ખાખી સ્ટીકર લગાવવામાં આવતા નથી. આથી પેપરની કોઈ ગોપનીયતા રહેતી નથી. વિદ્યાર્થીઓના સ્પષ્ટપણે નામ, રોલ નંબર જોઈ શકાય તે રીતે પેપર ચેક કરવામાં આવી રહ્યા છે. આવા અનેક વિષયને લઈને રજૂઆત કરવામાં આવી છે. યુનિવર્સિટી સતત પીએચડી ભરતીની પરીક્ષા તેમજ અનેક વિષયમાં ચર્ચામાં રહી છે. કચ્છ યુનિવર્સિટીની સ્થિતિમાં કોઈ બદલાવ આવ્યો નથી. વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને લઈને ચિંતિત બન્યા છે. તેમ છતાં સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. ત્યારે આ તમામ વિષયને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે વિવિધ વિષય પર યુનિવર્સિટી યોગ્ય નિર્ણય લે અને જ્યાં સુધી ચોક્કસપણે નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ તેનું આંદોલન ચાલુ રાખશે.
નમસ્તે, હું શિવરાજસિંહ જાડેજા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી. આજે આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છ યુનિવર્સિટીમાં અનેક પરીક્ષા વિભાગના વિષયોને લઈને રજૂઆત કરવામાં આવી છે. જેમાં પરીક્ષા વિભાગ હમણાં એનઈપી દ્વારા પરીક્ષા લેવામાં આવી નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત, તો એ પરીક્ષામાં કોઈ ગોપનીયતા, વિશ્વસનીયતા કે કોઈ પણ આપણે જેને કહી શકાય ને કે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા કોઈ પણ ગંભીરતા લેવામાં નથી આવી. જેમ કે પરીક્ષા દર વર્ષે આટલા વર્ષોથી પરીક્ષા લેવામાં આવે છે, જેમાં ઓબ્ઝર્વર યુનિવર્સિટીમાંથી ઓબ્ઝર્વર મૂકવામાં આવે છે. ઓબ્ઝર્વર યુનિવર્સિટીના અધિકારી તરીકે ત્યાં સેન્ટર ઉપર હાજર હોય છે અને એ સેન્ટર ઉપર જ્યારે પેપર ખોલવામાં આવે ત્યારે એની સાક્ષીમાં અને યુનિવર્સિટીના એક રિસ્પોન્સિબલ પ્રિન્સિપલ તરીકે પ્રિન્સિપલ, એ લોકોની સાક્ષીમાં પેપર ખુલે છે. જો કે આ વખતે યુનિવર્સિટીએ આ પેપરો જે છે એ 5થી 6 દિવસ પહેલાં કોલેજો ક્લસ્ટર કરીને એવું એક સિસ્ટમ કરી છે કે 3-4 કોલેજો ઉપર એક કોલેજ, આવી ક્લસ્ટર વાઇઝ સિસ્ટમમાં 8 દિવસ પહેલાં પેપરો પહોંચી જાય છે. એ પેપરોની કોઈ ગોપનીયતા કે ગંભીરતા રહે કોઈને કાંઈ જ ધ્યાનમાં નથી. કોઈ પણ ધારે જો કદાચ પ્રાધ્યાપકો કે કોઈ સ્ટાફમાંથી કે કોઈ ત્રીજો વ્યક્તિ, આપણે માનીએ છીએ કે બધા સજ્જન વ્યક્તિ છે, તોય પણ કોઈ પણ ધારે તો એ પેપર જોઈ શકે છે, પોતાના મનગમતા વિદ્યાર્થી અથવા તો કોઈના સગાવાલાને એ પેપર આપી શકે છે. તો એ બાબતે કોઈ ગંભીરતા નથી. સાથે આ યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષા હતી એમાં તમને બધાને ધ્યાનમાં જ હશે કે પરીક્ષામાં આપણે પરીક્ષા ઘણા બધા લોકો આપી જશે, તો એ પરીક્ષા આપણે બારકોડ સ્ટીકર લગાવવામાં આવે, સાથે ખાખી સ્ટીકર લગાવવામાં આવે, જેનાથી ખબર ન પડે કે આ કયા વિદ્યાર્થીઓનો પેપર છે. પણ આ કચ્છ યુનિવર્સિટીના પ્રશાસનના લોકોએ પૈસા બચાવવા માટે કે કયા પણ ઉદ્દેશ્યથી આ બધી ખાખી સ્ટીકર અને બારકોડ સ્ટીકર કાઢી દીધા છે. ક્રેડિટ 2ના વિદ્યાર્થીઓ, ક્રેડિટ 2ના જે પેપરો છે એ પેપરોમાં કોઈ ખાખી સ્ટીકર કે કોઈ પણ બારકોડ સ્ટીકર નથી હોતો, જેનાથી આપણે સામાન્ય રીતે જોઈ શકીએ છીએ કે આ પેપર કયા વિદ્યાર્થીનો છે, એનું નામ, રોલ નંબર, સીટ નંબર, જેનાથી કોઈ ગોપનીયતા રહેતી નથી. એવું હું માનું છું કે કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ પ્રાધ્યાપક કોઈને પણ મનફાવે એવી રીતે માર્ક્સ આપી શકશે. સાથે આ જે પેપર ચેકિંગ કરવાની પદ્ધતિ છે એ પેપર ચેક યુનિવર્સિટીમાં આવી અને પેપર ચેક થતા હોય અને એ પેપર ઉપર બારકોડ સ્ટીકર હોય, ખાખી સ્ટીકર હોય, એટલે કોઈને ધ્યાનમાં હોય નહીં કે આ કોનું પેપર છે, શું છે, અને ગોપનીયતા રહેતી હતી આટલા સમય સુધી એવું માનીએ છીએ. પણ હવે આ પેપરો કોલેજોમાં જ ચેક થશે, ક્લસ્ટર વાઇઝની જે કોલેજ છે એ પેપરમાં ત્યાં ચેક થશે, તો એ પેપરો જે પ્રાધ્યાપકો આખું વર્ષ વિદ્યાર્થીને ભણાવે છે એ જ વિદ્યાર્થીઓના પેપર એનું નામ જોઈ શકે એવી સ્થિતિમાં ચેક કરશે, તો કેટલી વિશ્વસનીયતા આપણે આ વિષયમાં લાગવી. પરીક્ષા યુનિવર્સિટીનો એક મહત્ત્વનો અભિન્ન અંગ છે. એમાં આ યુનિવર્સિટી ફાયદો અને નુકસાન જોઈ અને પોતાની નીતિ અપનાવે છે કે આ જો ઓબ્ઝર્વર નહીં હોય તો ગાડી નહીં મૂકવી પડે, ગાડી નહીં મૂકવી પડે તો સ્ટીકર નહીં મૂકીએ, સ્ટીકર નહીં મૂકીએ તો ત્યાં કોઈ સ્કોડ નહીં જાય. તો આવા બધા વિષયોને લઈને તો યુનિવર્સિટી ફાયદા માટે, આર્થિક ફાયદા માટે કે કોઈ પણ કારણોસર આવા નિર્ણય લે એ કચ્છના વિદ્યાર્થીઓ સાથે અન્યાય છે. મોટો એક એવું વસ્તુ કહી શકાય કે પરીક્ષા જેવી કોઈ વસ્તુ જ નથી રહી, પરીક્ષા જેવી ગોપનીયતા નથી રહી. સામાન્ય પ્રાઇમરી સ્કૂલમાં જે ટેસ્ટ લેવાય ને એ કક્ષાની આપણી યુનિવર્સિટી આ વખતે નેટની એનઈપીની પરીક્ષા લીધી હતી. સાથે પેટ જે પીએચડીના વિદ્યાર્થીઓ માટે એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવે છે દર વર્ષે, તમને ધ્યાનમાં જ છે, છેલ્લા 2021થી પીએચડીનો વિષય ગૂંચવાયો હતો. રાજ્ય કક્ષાના મંત્રીઓ, રાજ્ય કક્ષાના અધિકારીઓમાં ઇન્વોલ્વ થઈ પણ તોય પણ આ વિષય પૂરો નહોતો થયો. છેલ્લા હમણાં એકાદ 15 એક કે 6 એક મહિનાથી વિષય પૂરો થયો છે, એનો સુખદ અંત આવ્યો છે. વિદ્યાર્થી પરિષદ આતા આંદોલન કર્યા પછી એનો અંત આવ્યો છે. ત્યારે હવે 2021થી 2024ના જે કચ્છના વિદ્યાર્થીઓ છે એ ગાળા વચ્ચેના પીએચડી આપવા શોધ કાર્ય કરતા ઈચ્છતા વિદ્યાર્થીઓ છે હજી એમ જ બાકી છે, તો પેટનું આયોજન કરવામાં આવે. સાથે જે ઇન્ટરનલ એક્ઝામ લેવાય છે એ ઇન્ટરનલ એક્ઝામ જે તે સમયે સરકાર, ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવે છે કે 30 માર્ક્સની લેવાના આવે, એમાં કઈ કઈ રીતે આવે છે એ પરિપત્રનો કચ્છની લગભગ એક અથવા બે જ કોલેજમાં નિયમનું પાલન થાય છે. બાકી કચ્છની યુનિવર્સિટી પોતાની રીતે અલગ પરિપત્ર કર્યો અને એ પરિપત્ર પ્રમાણે ઇન્ટરનલ પરીક્ષા લેવી એવો યુનિવર્સિટીનો આગ્રહ છે. તો એ ક્યાં ને ક્યાં સરકાર અને યુનિવર્સિટીનો સમન્વય નથી દેખાતો એવું સ્પષ્ટ છે. સાથે જે સેમ 6 પૂરું કરી, જેમ કે છેલ્લા વર્ષ પૂરું કરી અને વિદ્યાર્થીઓને એક અથવા બે કેટી આવી હોય, એક અથવા બે કેટી આવી હોય તો આખા વર્ષ એમને રાહ ન જોવી પડે. વિશાળ વિદ્યાર્થી હિતને ધ્યાનમાં લઈ અને એક અથવા બે કેટી હોય તો એ વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષાનું આયોજન કરવામાં આવે એવી અમારી માંગ છે. આવા વિવિધ પરીક્ષા વિભાગને લઈને આટલા મોટા જેને કહી શકાય કે આરટીઆઈ કરે વિદ્યાર્થી તો રાઇટ ટુ ઇન્ફોર્મેશન 2005 અધિનિયમ મુજબ સરકારના આદેશ અનુસાર કોઈ પણ ભારતનો પ્રત્યેક નાગરિક આરટીઆઈ મેળવી શકે છે. તો આ કચ્છ યુનિવર્સિટીના સત્તાધીશોએ આરટીઆઈમાં પણ નિયમો સાથે છેડચાડા કરી અને પોતાના મનફાવતા નિયમો બનાવ્યા છે કે આ આરટીઆઈ કરનાર વિદ્યાર્થીને માત્ર અડધો કલાક હાથમાં જે ઉત્તરવહી છે એ આપવામાં આવશે, એના પછી પરત લેવામાં આવે છે.
તો આવા તો કયા કારણો છે જે વિદ્યાર્થી 300 રૂપિયા આપી અને ખાલી અડધો કલાક જ પેપર હાથમાં જોઈ શકશે? આરટીઆઈ 2005 અધિનિયમ પ્રમાણે સરકારનો ઠરાવ છે, સરકારનો નિયમ છે કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ નાગરિક એ અધિકાર ધરાવે છે. તેમ છતાં નાગરિક અધિકારોથી ઉપર ઉઠી અને યુનિવર્સિટીએ પોતાની આરટીઆઈવાળા વિષયમાં મનમાની કરી છે. આવા અનેક વિષયોને લઈને અમે રજૂઆત કરી છે. કચ્છ યુનિવર્સિટી તમે જોતા હશો કે સતત કોઈને કોઈ પરીક્ષાનો વિષય હોય, પીએચડીની પરીક્ષાનો વિષય હોય કે ભરતીના વિષયોને ચર્ચાને રહી છે, પણ કોઈ દિવસ આટલા બધા અધિકારીઓ બદલી ગયા. અમને આશા હતી કે નવા અધિકારીઓ આવશે, નવા લોકો આવશે તો પરિવર્તન આવશે, પણ કચ્છ યુનિવર્સિટીની હજી સુધી એને એ સ્થિતિ છે. કચ્છના વિદ્યાર્થીઓ આવા વિષયોથી પીડાય છે. આ સત્તાધીશોના પેટનું પાણી નથી હલતું. દર વખતે આંદોલન પછી કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવે છે. આજે અમારી સાથે લગભગ બીએસએમ 6ના 25થી 30 વિદ્યાર્થીઓ એવા આવ્યા છે જેને બીજા બધા વિષયોમાં, 6 વિષયોમાં, બીજા બધા વિષયોમાં 60થી 50થી ઉપર માર્ક્સ છે એને, પણ ઇંગ્લિશ વિષયમાં સિંગલ ડિજિટમાં માર્ક્સ કોઈને 0 છે તો કોઈને 2 છે. તો આ કયા પ્રાધ્યાપકે આવા પેપર ચેક કરેલા છે કે જે વિદ્યાર્થી બીજા વિષયોમાં 60થી ઉપર માર્ક્સ લઈ શકે છે તો શું ઇંગ્લિશ વિષયમાં એ માત્ર 1 માર્ક્સ આવશે? તો આવા અનેક વિષયો પ્રાધ્યાપકોની ગંભીરતા નથી, યુનિવર્સિટીના સત્તાધીશોની ગંભીરતા નથી, જેના લીધે અવારનવાર આવા વિષયો આવે છે. તો અમારી વિદ્યાર્થી પરિષદ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આ તમામ વિષયો ઉપર યુનિવર્સિટી કોઈ ઠોસ નિર્ણય લે અને જ્યાર સુધી કોઈ ઠોસ નિર્ણય નહીં આવે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ એનું આંદોલન ચાલુ રાખશે.